ભક્તિ એટલે શું? શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, યમુનાજીના નામમાં અપાર સામર્થ્ય રહેલું છે. જે જીવ વિશુદ્ધ હૃદયથી શ્રી યમુના મહારાણીજીનું નામ લે એના પર શ્રી યમુનાજીની અપાર કૃપા વરસે છે. જો યમુનાજીનું નામ કઈ રીતે લેવું? લગભગ વૈષ્ણવને યમુનાષ્ટકનો પાઠ આવડતો હોય, વૈષ્ણવ દરરોજ આમ કડકડાટ મોઢેથી યમુનાજીનો યમુનાષ્ટકનો પાઠ કરતા હોય. ઘણા વૈષ્ણવના નિયમ પણ હોય કે દરરોજ મારે કમસે કમ નવ પાઠ તો કરવા કે અગિયાર પાઠ તો યમુનાષ્ટકના કરવા. પણ તમે ગમે તેટલી સંખ્યામાં એમને એમ યમુનાષ્ટકના પાઠ કરો ને તો એનો કંઈ હેતુ ના સરે. ભલે એક યમુનાષ્ટકનો પાઠ વૈષ્ણવ નિત્ય કરે, પણ આ યમુનાષ્ટકનો પાઠ આપણે કેવી રીતે કરવો જોઈએ? શ્રી મહાપ્રભુજીએ યમુનાષ્ટક ગ્રંથમાં આપણને બતાવ્યું છે. તવાષ્ટક મિદમ મુદા અને પઠતી સુર સુતે સદા. ભલે એક પાઠ કરો, કઈ રીતે કરવો? તો કહ્યું મુદા અને સદા. મુદા એટલે પ્રસન્નતાપૂર્વક, ઉત્સાહથી, અંતરના ઉમળકાથી, નિષ્કામ ભાવથી, શ્રી યમુનાજીના સ્વરૂપમાં દ્રઢ સ્નેહ રાખીને એ રીતે એક પાઠ કરો. અને સદા એટલે નિત્ય. એ રીતે જો આપણે યમુનાષ્ટકનો પાઠ કરીએ, આમ ઘણા લોકો આપણે ત્યાં જો માળા પેરામણીમાં એક એવો ક્રમ ઘૂસી ગયો છે કે યમુનાષ્ટકનો પાઠ કરીએ ત્યારે બધાએ ઊભા થઈ જવાનું. યમુનાષ્ટકનો પાઠ કંઈ ઊભા થઈને બોલો એવો કોઈ ક્રમ નથી. ઊભા થઈને બોલો, બેસીને બોલો, કોઈ પણ રીતે, પણ મુદા અને સદા એ રીતે ક્રમ છે. વાસ્તવમાં આ ગેરસમજ ક્યાંથી આવી? જો કોઈ મોટો વ્યક્તિ પધારે ને તેના સન્માનમાં આપણે ઊભા થઈએ છીએ. આચાર્ય પધારે, ગુરુદેવ પધારે, કોઈ સંત મહાપુરુષો પધારે, તેમનું સન્માન કરવા આપણે ઊભા થઈએ છીએ. માલા પેરામણીના ક્રમમાં યમુનાજીના લોટીજી જ્યારે પધારતા હોય ને એ વખતે યમુનાષ્ટકનો પાઠ થાય ને યમુનાજી પધારે એટલે આપણે બધા ઊભા થઈએ છીએ. એટલા માટે એ ઊભા થઈને યમુનાષ્ટકનો પાઠ પૂરો થાય. પણ પહેલાંથી યમુનાજીના લોટીજી બિરાજતા હોય તો પછી ઊભા થઈને પાઠ કરવાનો કોઈ મતલબ નથી, તમે બેસીને પણ કરી શકો. તો આ એક વિવેક છે, આ સમજવું જોઈએ. એટલે ઊભા થઈને કે બેસીને કઈ રીતે પાઠ કરો નહીં, પણ પાઠ કઈ રીતે થાય કે મુદા, પ્રસન્નતાપૂર્વક, ઉત્સાહથી, આનંદથી, અને સદા એટલે નિત્ય. એ રીતે પાઠ કરો તો ચોક્કસ યમુનાજીની કૃપા થાય અને થયા વગર ના રહે. જેમ બસો બાવન વૈષ્ણવની વાર્તામાં કિશોરીબાઈની વાર્તામાં આવે છે પ્રસંગ, કેવલ યમુનાષ્ટકની એક પંક્તિનો પાઠ કરવાથી એ કિશોરીબાઈ પર શ્રી યમુનાજીની કેવી કૃપા થઈ. બહુ જ નાનપણમાં કિશોરીબાઈના માતા એમનો ગૌલોકવાસ થયો. પિતાની સાથે ઘરમાં રહે, ઠાકોરજીની સેવા કરે.
અને એમના પિતાએ શીખડાવેલો શ્રી યમુનાષ્ટકનો પાઠ નિત્ય કરે. એમના બાળ વિવાહ થઈ ગયેલા, એ સમયમાં બાળ વિવાહ થઈ જતા હતા. હજી તો એમનું આણું આવ્યું, જ્યાં સાસરે ગયા તો પ્રભુની શું ઈચ્છા થઈ, એમના પતિનો પણ દેહાંત થઈ ગયો. પિતાના ઘેર રહેવા આવ્યા, ઠાકોરજીની સેવા પિતાશ્રીની સાથે કરે, યમુનાષ્ટકનો પાઠ કરે. થોડા સમયમાં પિતાનો પણ દેહાંત થઈ ગયો. મોટી બેન પરણીને સાસરે ગઈ હતી. ઠાકોરજીની સેવાની બધી જવાબદારી કિશોરીબાઈ પર આવી પડી. લૌકિકમાં તો એમને કંઈ મળ્યું જ નહીં, એટલે મન લગાડ્યું શ્રી યમુનાજીમાં. ખૂબ શ્રી યમુનાજીની ભક્તિભાવથી આરાધના કરે, ઠાકોરજીની સેવા કરે, યમુનાષ્ટકનો પાઠ કરે. એ પ્રભુની ઈચ્છા કંઈક જુદી હતી કે છે ને ભક્તોની કસોટી થાય. આમ ઘણા વૈષ્ણવ કહેતા હોય, અમે આટલી સેવા કરીએ, આટલી માળાઓ કરીએ, આટલો સત્સંગ કરીએ, આટલી અમે ઠાકોરજીની ભક્તિ કરીએ, બસ અમારા જીવનમાં જ કસોટી કેમ આવે? ત્યારે કહેવું પડે કે વૈષ્ણવ, કસોટી હંમેશા સોનાની થાય, ક્યારે કથીરની કસોટી ના થાય. તમે સોનીની દુકાનમાં જાઓ, બાલમુકુંદ જ્વેલર્સમાં જાઓ અને એમ કહો કે આ પિત્તળની વીંટી છે, મારે ગીરવે મૂકવી છે, તો લઈને ખાનામાં નાખી દેશે, જોશે નહીં, કસોટી નહીં કરે. પણ તમે કહેશો ને આ સોનાનો દાગીનો ગીરવે મૂકવો છે, તો કસોટીના પથ્થર પર પેલા કસોટી કરશે, કેટલા ટચનું છે. એમ આપણે ઠાકોરજીની ભક્તિ કરતા હોઈએ, પણ ઠાકોરજી પણ વિચારે કે મારે આ જીવ પર હવે ખૂબ કૃપા કરવી છે, પણ એ જીવ મારી કૃપાનો અધિકારી છે કે નહીં, એ મારી કૃપાને જીરવવાની પાત્રતા એનામાં છે કે નહીં. એટલા માટે ભક્તોના જીવનમાં કસોટી આવે છે. જીવનમાં કસોટી આવે ને ત્યારે વૈષ્ણવ વિચારો કે ઠાકોરજી હવે મને પોતાની નજીક લેવા માગે છે, હવે ઠાકોરજી મારું લૌકિક છોડાવવા માગે છે, હવે મારા પર પ્રભુની કૃપા થઈ રહી છે, એટલા માટે જીવનમાં કસોટીઓ આવે છે. અને તમે કોઈ પણ ભક્તોના ચરિત્ર આવો વાંચો, ભક્તોના જીવનમાં અપાર કસોટીઓ આવી છે પણ વિચલિત નથી થયા. જેમ જેમ જીવનમાં કસોટી આવી તેમ તેમ તેમની ભક્તિ વધારે ને વધારે દ્રઢ થતી ગઈ છે અને ત્યારે ઠાકોરજીની કૃપાનો અનુભવ એમને થયો છે. એક પછી એક કસોટી કિશોરીબાઈના જીવનમાં આવી રહી છે. માતા ચાલી ગઈ, સાસરે જતા જ પતિનો દેહાંત થયો, પિતાનો દેહાંત થયો, એકલા ઘરમાં સેવા કરે છે અને શરીરમાં એમને કોઈક રોગ લાગ્યો. ધીરે ધીરે એક એક અંગ કામ કરતા બંધ થયા. હવે તો આંખેથી દેખાવાનું પણ સાવ ચાલ્યું ગયું. બેન સાસરેથી આવે, આ કિશોરીની ચાકરી કરે, રસોઈ બનાવીને જમાડતી જાય.
હવે તો આ કિશોરીની સેવા બહેનને પણ આકરી લાગે. ઘણીવાર કડવા વેણ સંભળાવતી જાય, આ માથા પર પડી છે, આના કરતાં તો આનો દેહ છૂટી જાય તો સારો. અને કિશોરીબાઈને વેણ બહુ કડવા લાગ્યા, આમ તીરની જેમ વાગે. ઠાકોરજીની સેવા પણ છૂટી ગઈ છે. આવી પરિસ્થિતિમાં આખો યમુનાષ્ટકનો પાઠ પણ વિસરાઈ ગયો. ફક્ત એક કડી યમુનાષ્ટકની યાદ રહી, વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય. નિત્ય એક પંક્તિનો પાઠ કરે અને એક પંક્તિનો શુદ્ધ હૃદયથી પાઠ કરવાથી જો યમુનાજીની કેવી કૃપા થઈ કે શ્રી યમુનાજી લૌકિક સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરીને પધાર્યા. કિશોરીને ત્યાં આવ્યા, પૂછ્યું, બેન તમે કોણ છો? તારી દૂરની સગી બેન થાઉં છું, તારી સેવા કરવા આવી છું. અને સ્વયં શ્રી યમુના મહારાણીજી કિશોરીની સેવા કરવા લાગ્યા. ધીરે ધીરે કિશોરીને સારું થવા લાગ્યું. એક સમયે શ્રી ગુસાઈજી એમના ગામમાં પધાર્યા. કોઈ વૈષ્ણવે વિનંતી કરી, કૃપાનાથ, આ ગામમાં એક બહુ દુઃખી સ્ત્રી છે, એનું નામ કિશોરી છે, આપની સેવિકા છે, આપ કૃપા કરી એ જીવનું કષ્ટ દૂર કરો. શ્રી ગુસાઈજી કિશોરીના ઘરે પધાર્યા તો આપે શું દર્શન કર્યા કે સ્વયં શ્રી યમુના મહારાણીજી એ લૌકિક સ્ત્રીનું રૂપ લઈ પોતે કિશોરીની સેવા કરી રહ્યા છે. શ્રી ગુસાઈજી યમુનાજીને દંડવત કર્યા. કિશોરીબાઈના મસ્તક પર પોતાનો શ્રીહસ્ત પધરાવ્યો. ત્યાં જ કિશોરીને તનુ નવત્વની પ્રાપ્તિ થઈ. શ્રી યમુનાજીના સાક્ષાત અલૌકિક સ્વરૂપે અને શ્રી ગુસાઈજીના ભગવત સ્વરૂપે એમને દર્શન થયા. કિશોરીબાઈ ગદગદ થઈ ગયા. ગુસાઈજીને વિનંતી કરી, કૃપાનાથ, આપ્યા જીવ માટે આટલો શ્રમ લીધો, અરે સાક્ષાત શ્રી યમુના મહારાણીજીએ મારી સેવા કરી, આ એક જીવ માટે આટલો બધો પરિશ્રમ. યમુનાજીની કૃપાથી મારો આ દેહ હવે અલૌકિક બન્યો છે, ભગવત સેવોપયોગી થયો, તનુ નવત્વની પ્રાપ્તિ થઈ છે, તો આપ કૃપા કરો કે બાકીનું જીવન હવે ભગવત સેવામાં વ્યતીત કરું. ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી, કિશોરી, તારા પર શ્રી યમુનાજીની કૃપા થઈ છે અને યમુનાજીની કૃપાથી તને તનુ નવત્વની પ્રાપ્તિ થઈ. ત્યારે શ્રી ગુસાઈજી યમુનાજીની વાલુકા પધરાવી આપી અને આજ્ઞા કરી, આ વાલુકાની સેવા કરજે. વાલુકા એટલે સૂકી રજ, શબ્દને ધ્યાનથી સમજો. સિકતા એટલે ભીની રજ અને વાલુકા એટલે સૂકી રજ.
આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં કોઈ પણ પ્રસંગોને તમે જુઓ તો એ વાલુકાની સેવા કરવાની આજ્ઞા કરી છે. લોટીજીની સેવાનો પ્રકાર આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં છે જ નહીં વાસ્તવમાં. અને કિશોરીબાઈ યમુનાજીની વાલુકાની સેવા કરે અને યમુનાજીની વાલુકામાં નિત્ય ભગવદ લીલાના દર્શન કિશોરીબાઈને થતા. આ અડધા શ્લોકના પાઠથી યમુનાજીની બી અસીમ કૃપા થઈ અને અલૌકિક ફળ કિશોરીબાઈને પ્રાપ્ત થયું છે. એટલા માટે મુદા અને સદા યમુનાષ્ટકનો આપણે નિત્ય પાઠ કરીએ ને ત્યારે યમુનાષ્ટકમાં બતાવેલું ફળ આપણને મળે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે, ભક્તિ એટલે પ્રભુ પ્રત્યેનો આપણો અહેતુક નિષ્કામ પ્રેમ. આ દુનિયાનો લૌકિક પ્રેમ અને પ્રભુ પ્રત્યેનો પ્રેમ એ બંને જુદા હોય. લૌકિક પ્રેમમાં સ્વાર્થ પણ હોય, મોહ પણ હોય, અપેક્ષાઓ પણ હોય. જ્યારે પ્રભુ પ્રત્યેનો પ્રેમ કેવો હોવો જોઈએ? મહાત્મ્ય જ્ઞાન પૂર્વિકા સર્વતો અધિક દ્રઢ સ્નેહ ઇતિ ભક્તિ. ભગવત સ્વરૂપોનું મહાત્મ્ય જ્ઞાન આપણને થાય અને એ મહાત્મ્ય જ્ઞાન પૂર્વક જે દ્રઢ અનન્ય સ્નેહ પ્રભુમાં થઈ જાય એને જ ભક્તિ કહેવામાં આવે છે. અને આ ભક્તિ દ્રઢ ક્યારે થાય? જ્યારે ઠાકોરજીના લીલાઓનું ગુણગાન આપણે શ્રવણ કરીએ, સત્સંગ કરીએ, એનાથી સ્વરૂપનું જ્ઞાન થાય, લીલાઓનું જ્ઞાન થાય, મહાત્મ્યનું જ્ઞાન થાય, એમનો મહિમા આપણે સમજીએ, ત્યારે આપણી પ્રીતિ, આપણી ભક્તિ ભગવત સ્વરૂપમાં દ્રઢ થાય છે. લૌકિકમાં દુનિયામાં પણ આજકાલ વિવાહ કરવાનું હોય ત્યારે પરિચય મેળાનું આયોજન થાય છે કે ભાઈ તમારે જીવન સાથી નક્કી કરવાનો છે. કે રસ્તામાં હાલતા ચાલતા ગમે તેના ગળમાં ગળામાં વરમાળા ના પહેરાવી દેવાય. એકબીજાનો યોગ્ય પરિચય થવો જોઈએ. જેને જીવન સાથી તરીકે આપણે સ્વીકારવાના છે એનો પૂર્ણ રૂપે આપણને પરિચય થવો જોઈએ. અજાણ્યા વ્યક્તિ સાથે સંબંધ ન જોડાય. પરિચય કઈ રીતે થાય? તો કોઈ પણ વ્યક્તિનો પરિચય કરવા માટે ચાર વસ્તુ આપણે જાણવી જોઈએ. સૌથી પહેલા એ સામેવાળા વ્યક્તિનું નામ શું છે. કેવલ નામ જાણવાથી પૂરો પરિચય ન થાય. નામ જાણીએ પછી એનામાં કેવું રૂપ છે, ખાલી રૂપને શું કરવું?
રૂપ તો ઘણા લોકોમાં હોય, પણ એકે સારો ગુણ ન હોય તો ગુણ વગરનું રૂપ શું કામનું? તો પેલા નામ જાણીએ, પછી એનું રૂપ જોઈએ, ત્યાર પછી એનામાં કેવા ગુણો રહેલા છે એ આપણે જાણીએ. અને ત્યાર પછી ચોથું કે એનામાં સારા ગુણો રહેલા છે પણ પોતાના સદગુણોને એને ઉપયોગ કર્યો છે કે નહીં, એને જીવનમાં કયા કયા કાર્યો કર્યા છે. આ ચાર વસ્તુ જાણવાથી પરિચય થાય.